ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવાની માંગ ઉઠી છે ત્યારે સંત સમાજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂઆત કરી છે. ઝડપથી નિર્ણય લેવા અંગે સીએમએ બાંહેધરી પણ આપી છે. બાંહેધરી આપ્યા બાદ કચ્છમાં યોગી બાપુ અનશન પૂર્ણ કરશે. કલેક્ટર કચેરી સામે મહંત યોગી દેવનાથ બાપુ અનશન પર છે, ત્યારે દેવનાથ બાપુ તેમજ અન્ય વ્યક્તિઓએ પારણા કરશે. રાજ્યને જે રીતે ગાયને રાજ્ય માતાનો દરજ્જો આપવાનો મામલો કચ્છથી સંતો મુખ્યમંત્રીને મળવા પહોંચ્યા હતા. મુખ્યમંત્રીએ સંતોને બાંહેધરી પણ આપી હતી. રાજ્ય માતાનો દરજ્જો મળવા ઝડપથી નિર્ણય લેવામાં આવશે તેવી અહીંયા બાંહેધરી આપવામાં આવી હતી. સીધા જ અહીંયા કચ્છથી સંતો મુખ્યમંત્રીને મળવા માટે પહોંચ્યા હતા. રાજ્યમાતાને દરજ્જો આપવાની, અહીંયા ગાયને રાજ્યમાતાનો દરજ્જો આપવાની જે વાત અહીંયા થઈ રહી છે તેને લઈને મુખ્યમંત્રીએ સંતોને બાંહેધરી આપી હતી.
9 દિવસ થયા છે અને ગઈકાલે મુખ્યમંત્રીશ્રીએ સંતોને આમંત્રિત કર્યા ગાંધીનગર કે ભાઈ સંતો આવો અને જો બી આપણો વિષય છે એની ઉપર ચોક્કસ ચર્ચા કરીએ. તો અમારા અહીંયા કચ્છથી 5 સંતો ગાંધીનગર ગયા અને મુખ્યમંત્રીશ્રી સાથે ત્યાં મિટિંગ કરી, વાતચીત કરી અને મુખ્યમંત્રીશ્રી કીધું કે જો આપનો મુદ્દો છે બિલકુલ સાચો છે, આપ વિષય લઈને જો ચાલ્યા છો બિલકુલ સાચો છે અને જો આપનો વિષય છે એને અમે એક્સેપ્ટ કરીએ છીએ, અમે સ્વીકાર કરીએ છીએ અને હું મુખ્યમંત્રી કહે છે હું એને સ્વીકારું છું. આગળના સમયમાં એ કાયદો બનીને ગુજરાતની અંદર લાગુ થાય એવી હું આપને ખાતરી આપું છું.